જે લોકોના ખભા ઉપર સફળતાના શિખરોય, જ્ઞાન ચણાયેલ હોય છે, તેને ન ભૂલો કોઈ. જેને આપણે પાયાના પથ્થર માની જ્ઞાન, વળી ભૂલી જઈએ તો ગણાય તે અજ્ઞાન. જ્ઞાન કોઈના ઉપકારને ભૂલી જવા સમાન, કોઈ મોટી ખોટ નથી, એ છે ભૂલ મહાન. એ જ આજકાલના જુવાનિયા, થોડું કમાય ત્યાં જ્ઞાન, અભિમાની થઈ જાય છે, બોલ્યાનું ન રહે ભાન.